સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી લેવાયો મોટો નિર્ણય, દોડની સંભવિત તારીખ જાહેર. વિદ્યાર્થી મિત્રો, છેલ્લા ઘણા દિવસથી આપણી ચેનલ ઉપર કમેન્ટ આવે છે, જ્યારથી hasmukh patel માહિતી આપી ચૂક્યા છે કે ભાઈ ડિસેમ્બર જાન્યુઆરીમાં પરીક્ષા લેવાશે, ત્યારથી એક વારે વારે પ્રશ્ન આવે છે કે સર કઈ તારીખ આવશે સંભવિત, તો સંભવિત જણાવો. તો આપણે એક પાછલી જે ભરતી છે, ત્રણ ભરતી, એનો એનાલિસિસ કરી અને એક તારીખ તમને આપી છે, જેના કારણે તમને ખ્યાલ રહે કે ભાઈ કેટલા સમય કેટલો સમય આપણી પાસે રહેલો છે કે આપણે એના ઉપર તૈયારી કરવી. તમામ માહિતી આ ચેનલ ઉપરથી જોઈ લેશું. તે પહેલા ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને રેગ્યુલર આપણી જે ટેલિગ્રામ ચેનલ છે ત્યાં રેગ્યુલર તમને ભરતી બાબતે અવનવી અપડેટ અને ડેલી ડોઝ મળી રહ્યા છે, તો ખાસ કરી ટેલિગ્રામમાં પણ જોડાઈ જાઓ. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE ત્રણ, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ છીએ આજે આજે ઓફિશિયલ સાઇટ ઉપર માહિતી આવી ત્યારબાદ ઘણા બધા મેસેજ આપણને મળી રહ્યા છે કમેન્ટ સ્વરૂપે. તો આ તો તમને બધાને ખ્યાલ છે, તો આના ઉપર નથી આપણે વાત કરવાના. મૂળ આવીએ છીએ સંભવિત તારીખ દોડ માટે. તો ભાઈ હાલ છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી જે છે ફોર્મ ભરાશે. ત્યારબાદ લગભગ આ ભરતીમાં પાંચેક લાખ જેટલા ઉમેદવારો ફોર્મ ભરાય તેવી શક્યતા છે. ત્યારબાદ આટલા બધા ઉમેદવારોને દોડ કરાવવા માટે એક આયોજન જોઈએ, પ્રોપર આયોજન જોઈએ. તો આ આયોજન માટે લગભગ નવ સપ્ટેમ્બરે તમારા ફોર્મ જે છે પૂરા થાય ત્યારબાદ પંદર વીસ દિવસ જેટલો સમય કાઢી લો અને એ સમયગાળામાં મેદાન પણ સરખા થઈ જાય, એની વ્યવસ્થા પણ થઈ જાય અને સમય પણ સારો એવો મળી જાય. હવે એટલે કે લગભગ ત્રણ ઓક્ટોબર અને નવરાત્રીનો દિવસ છે, ત્રણ ઓક્ટોબરથી નવરાત્રીની શરૂઆત થાય છે, તો એ દિવસથી દોડ માટે કોલ લેટર નીકળવાનું શરૂ થઈ શકે છે. જો હસમુખ સાહેબ કહે છે ડિસેમ્બરમાં અમારે લેખિત પરીક્ષા લેવી છે, તો આવું કંઈક એનું ટાઈમ ટેબલ હોઈ શકે. અને લગભગ લગભગ અગાઉની પરીક્ષાના અંદાજ મુજબ પછીના ત્રણ ઓક્ટોબર પછીના દસ કે પંદર દિવસ પછી, એટલે કે દિવાળી પહેલા અને હળવી હળવી એવી શિયાળાની શરૂઆત, જો આપણે સવારે રનિંગ કરવાનું એટલે હળવી હળવી શિયાળાની શરૂઆત પણ કહી શકાય, તો સત્તર થી ત્રેવીસ ઓક્ટોબરની વચ્ચે દોડ શરૂ થઈ શકે છે. બરોબર મિત્રો, તો આ બાબત છે. એટલે જો દોડ શરૂ ન કરી હોય તો ખાસ શરૂ કરી દેજો, કારણ કે જો ડિસેમ્બરમાં પરીક્ષા લેવાની હોય તો આવા જ પ્રકારના જે શેડ્યુલ પ્રમાણે જે તમારે દોડવાનું રહેશે. કદાચ પોસિબલ છે કે ભાઈ સત્તર ની સત્યાવીસ થાય, પણ લગભગ લગભગ આને આળે ગાળે રહેશે. હવે ખાસ કરી જે પણ લોકો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ ની તૈયારી કરે છે તેમના માટે સરસ મજાનું આપણે મટીરિયલ બનાવી દીધું છે. ટેસ્ટ સિરીઝ પણ ચાલુ છે, આમાં જોડાવવું હોય તો જે નંબર આપેલો છે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ છ ઓગણીસ, આ નંબર ઉપર ખાલી હાઈ કરીને મેસેજ કરો, બાકીની બધી વિગત તમને ત્યાંથી મળી જશે. અથવા તો તમે પ્લે સ્ટોરમાંથી જઈ અને TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. તો મળીએ છીએ નવા વિડીયોમાં. તમારા મિત્રો છે તો એમને પણ આ વિડીયો મોકલવાનો રાખજો.